lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 16/1/2025 ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે પોતાના જીવનમાં બગડેલા સંબંધો જો હોય તો એને સુધારવાના પ્રયત્ન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં આળસ નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે પીળા ફૂલથી માં લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારની મશીનરી ખરીદવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કહ્યું? મિથુન રાશિવાળાએ આજે ચણાની દાળમાંથી બનેલી વાનગીઓ કોઈ મજૂરને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કારણ વગર કોઈ પણ જગ્યા પર જઈને સમય બગાડતા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ગાયની સેવા કરવી જોઈએ અને શક્ય હોય તો ઘરના ગોળ અને રોટલી ભેગા કરીને ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ માંગનારને તૈયાર ખાવાનું આપતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કેસર અથવા હળદરનો ચાંદલો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ મહત્વનું કામ હોય ને તો એમાં બેદરકારી નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે કુંભનું સ્થાપન કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આળસ નહીં કરતા અને પથારીમાં પડી નહીં રહેતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે શિવ મંદિરમાં પોતાની યથાશક્તિ ચણાની દાળ દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા ઘરની છત પર કે અગાસીમાં ભંગાર જેવો સામાન ચડાવતા નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કહેવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે કેસર અથવા હળદરનો ચાંદલો કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણી જગ્યા પર ભોજન કરતા નહીં. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ઘરના વડીલ પુરુષ અથવા તમે જેને guru માનો છો તેના આશીર્વાદ લઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિનો એઠું ભોજન તમારે ખાવું નહીં. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે ભગવાન દત્તાત્રેયના આશીર્વાદ લેવા જોઈએ ને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લાંબી યાત્રાઓ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ઘરની નજીકના કોઈ મંદિરે જઈને ત્યાં થોડી સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ધંધામાં માલનો વધારે સ્ટોક ભરવો નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે 2-3 કેળા ગાયને ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.